નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિનેશ રોજાસરા આપણી બધાની ચેનલ ખેડૂત જગતમાં તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સેવા કરવી હોય તો એના કોઈ રસ્તાઓ ન શોધવાના હોય. જો સેવા કરવા માટેના રસ્તા શોધવા જ હોય તો આપણે સેવા કરવામાં ઘણા પાછળ છીએ. ખેડૂત મિત્રો, આવું એક ઉત્કૃષ્ટ માનવતાનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય એવી ગૌશાળાની મુલાકાતે આજે અમારી ટીમ આવી છે. ખેડૂત મિત્રો, ગૌશાળા એટલે એવી ગૌશાળા કે તમે જાણીને તમને એમ થશે કે વાહ, આટલું બધું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવતું હોય છે. ખેડૂત મિત્રો, આ ગૌશાળાનું નામ છે જલારામ ગૌશાળા. ક્યાં આવી છે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આ ગૌશાળા આવેલી છે. બહુ વિશાળ ગૌશાળા છે. અહીંયા એવી ગાયોની સેવા કરવામાં આવે છે, સારવાર કરવામાં આવે છે કે ખરેખર આપણને એમ થાય કે આપણે માનવ છીએ તેમ છતાં આપણે આવા અબોલ પશુઓની સેવા કેમ નથી કરી શકતા. તો ખેડૂત મિત્રો, આવો આજે આ ગૌશાળા વિશેની થોડી સમજૂતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. તો તમારી સમક્ષ અને આપણી સમક્ષ જે ભાઈ છે એમની પાસેથી આપણે પરિચય લેવાનો પ્રયત્ન કરીએ અને સંપૂર્ણ આ ગૌશાળાની માહિતી લેવાનો છે એ પ્રયત્ન કરીએ. કેમ છો, મજામાં? હા, હવે તમારો પરિચય આપો તો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ પ્રજાપતિ શૈલેષભાઈ વસરામભાઈ.
હા હા
હું ગામ ચેમ્બુઆ. હું અહીંયા ગૌશાળામાં 12 મહિનાથી નોકરી કરું છું, સેવા કરું છું ગાય માતા.
હા, બરોબર બરોબર. શૈલેષભાઈ, તમે આ ગૌશાળામાં સેવા કરો છો. ખેડૂત મિત્રો, શૈલેષભાઈ છે આ ગૌશાળામાં સેવા કરે છે. હવે શૈલેષભાઈ, સૌથી પહેલા તો આ ગૌશાળા છે એની અંદર ટોટલ ગાયો કેટલી છે?
આ ગૌશાળાની અંદર ટોટલ ગાયો 11,000 જેટલી.
11,000. ખેડૂત મિત્રો, 11,000 ગાયો છે. હવે અહીંયા કેવી ગાયોને રાખવામાં આવે છે?
અહીંયા જલારામ ગૌશાળાની અંદર કે જેવી કે અશક્ત બીમાર ગાય કે કોઈ એક્સિડન્ટવાળી ગાય, એવી બધી માંદી ગાય હોય ને એને અહીંયા રાખવામાં આવે છે.
બરોબર. અશક્ત, બીમાર, માંદી. હવે આ ગાયોને છે એ કઈ રીતે આ ગૌશાળામાં લાવવામાં આવે છે? ટૂંકમાં રસ્તેથી કે કોઈ ફોન કરે, કઈ રીતે એમ?
જો કોઈ બી વ્યક્તિને કે કોઈ બી ગાય દીખે ને તો એ ફોન કરી શકે, તો અમારી એમ્બ્યુલન્સ તાત્કાલિક અહીંયા જઈને લઈ આવે.
હા હા
ધારો કે કોઈ એક્સિડન્ટ થયો છે રોડ ઉપર કે એ કોઈ ગાડીથી ટકરાઈ ગઈ છે, કોઈ સેવાભાવી માણસ હોય અને એ કોઈ બી ફોન કરે મેનેજર કે અહીંયા કોઈ ગૌશાળામાં, તો અમારે તાત્કાલિક એમ્બ્યુલન્સ જાય ત્યાં એ ગાયને લઈ અને અહીંયા એની ટ્રીટમેન્ટ થાય છે.
હા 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 હા, બરોબર. હવે આ કેટલા વિસ્તાર સુધીની ટૂંકમાં ગાયો અહીંયા તમે લાવો, કેટલા કિલોમીટર સુધીની?
અહીંયાથી કે જૈસે 200 કિલોમીટર જેટલે દૂર કોઈ બી ગાય હોય ને તો અમે એને લેવા જઈએ છીએ અમારી એમ્બ્યુલન્સ.
હા, વાહ. ખેડૂત મિત્રો, થોડું રિપીટ કરું તમને કે 200 કિલોમીટર સુધીના વિસ્તારમાં કોઈ પણ ગાય રસ્તે જતી હોય, એક્સિડન્ટ થયું હોય, કોઈ વાહને એને ટક્કર આપી હોય અને એ ઘાયલ થઈ હોય, તો એમ્બ્યુલન્સ આ ગૌશાળાની તે જગ્યાએ આવી એ ગાયને લઈ અને આ ગૌશાળામાં લાવી અને એની સારવાર કરવામાં આવે છે. શેને માનવતાનું કામ. આવો હજુ વધારે જાણીએ. હવે અહીંયા ટોટલ જે 11,000ની આસપાસ ગાયો છે, તો એનું આખું વોર્ડ વાઇઝ કઈ રીતે તમે વિભાજન કર્યું છે?
એમાં એવું છે કે આમાં આ ગૌશાળાની અંદર 8-7 વોર્ડ છે.
7 વોર્ડ,
7 વોર્ડ છે. જેમ કે પહેલું તો આઈસીયુ વોર્ડ છે. આઈસીયુ વોર્ડમાં ઇમરજન્સી કેસ આવે, કોઈ બી કે એક્સિડન્ટવાળી ગાય છે તો કે એને તાત્કાલિક ટ્રીટમેન્ટની જરૂર છે તો આઈસીયુમાં ભરતી થાય છે.
આઈસીયુ વોર્ડ, બરોબર બરોબર બરોબર
પછી જે કે નરમ છે, બેહકાવાળ જે બેહકે બે જે ઊભી નથી થઈ શકતી એવી, એમાં જનરલ 2 છે, જનરલ 1 છે, જનરલ 2 છે.
બરોબર, હા,
આપણે ઊભા છે આ જનરલ 2 વોર્ડ છે.
બરોબર બરોબર
એમાં તમે દેખી શકો છો કે આ બેહકાવાળી ગાયો છે કે આગે બિલકુલ ઊભી નથી થઈ શકતી.
બરોબર,
અહીંયા એને બેઠા બેઠા ત્યાં એને ચારો અને પાણી બધું અહીંયા બેઠા બેઠા જ આપવું પડે છે.
હા, બરોબર
એમાં જ સવારના અને સાંજના પૌષ્ટિક આહાર આપવામાં આવે છે એમને.
બરોબર, હા
અને અહીંયા બેઠેલી જ ગાયો છે અને એને તકીએ ભરાવવા પડે છે.
હા હા, બરોબર,
એવું પછી બાજુમાં એક વોર્ડ છે જે મસાનો વોર્ડ છે કે કોઈ એવી ગાયની અંદર ખડી હોય એની અંદર જે મસો થાય, ખડીની અંદર જીવડા પડી જાય તો એની ટ્રીટમેન્ટ થાય છે.
હા, મસા, હા, બરોબર બરોબર, હા હા,
પછી એની આગળ એક ખૂણા ફ્રેક્ચર વોર્ડ છે. ફ્રેક્ચર વોર્ડ કોઈ બી કે એક્સિડન્ટ થયો છે તો એના પગ ભાગી ગયો હોય તો એના ફ્રેક્ચરના પાટા બાંધે, પાટાપિંડી એની ટ્રીટમેન્ટ ફ્રેક્ચર વોર્ડમાં થાય છે.
ફ્રેક્ચર, હા હા હા, બરોબર બરોબર
એની બાજુમાં નંદી વોર્ડ છે.
બરોબર,
નંદી વોર્ડમાં જેવું કે આપણે કોઈ બી ખેતરમાં આવ્યો કોઈ વ્યક્તિએ નંદીને ધારિયાથી કે એવો ઘા માર્યો હોય અને એ લોકો જો જાતું હોય તો એની ટ્રીટમેન્ટ અહીંયા લાવી અને એ ચોથા વોર્ડમાં મૂકવામાં આવે છે.
હા હા હા, બરોબર
એને પાટાપિંડી એની ટ્રીટમેન્ટ થાય છે.
બરોબર
પછી એની બાજુમાં એચસી વોર્ડ છે, કેન્સર વોર્ડનું.
બરોબર
એમાં કેવું કે ગાયના શિંગડાની અંદર જે જીવડા થાય, જીવા ને એ એચસી કમેડી થાય, ગુજરાતી ભાષામાં કમેડી, એ કમેડીના ઓપરેશન થાય છે વોર્ડનું.
બરોબર, હા હા, બરોબર,
એની બાજુમાં એક સુરદાસ વોર્ડ છે.
હા,
સુરદાસ વોર્ડની અંદર કે ગાય બિલકુલ દેખી ના શકે એવી ગાયો રાખવામાં આવે છે.
બરોબર
એની બાજુમાં ગાયનેક વોર્ડ છે.
બરોબર બરોબર,
ગાયનેક વોર્ડમાં કે જે આપણે પ્રોલેસવાળી ગાયો હોય, ધારો કે આપણે દેશી ભાષામાં કે દિલ કાઢે છે, એવી ગાયોની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
હા હા હા, બરોબર
એવા અમારા 7 વોર્ડ છે અહીંયા.
બરોબર. ખેડૂત મિત્રો, આ સાતે સાત વોર્ડની આપણને શૈલેષભાઈએ કેવી સરસ મજાની સમજૂતી આપી. હવે શૈલેષભાઈ, આ ગાય બહુ ખરેખર માનવતાનું કામ છે. હવે આ ગાય એકદમ સ્વસ્થ થઈ ગઈ, સાજી થઈ ગઈ, તો એના પછી એ ગાય છે એના ઉપર છે એ કઈ રીતની દેખરેખ રાખો?
હા, એમાં એવું છે કે આ ગાય છે, આ બેઠી છે ગાય, એને કમ્પ્લીટ અમે ટ્રીટમેન્ટ કરી દીધી છે, ચારો કમ્પ્લીટ ખવડાવવો પડે, એ ઊભી થઈ જાય, કમ્પ્લીટ હરતી ફરતી થઈ જાય ને એને મેદાનની અંદર છોડવામાં આવે છે, એટલે એની રીતે એ ફરીને ખાઈ શકે એમ.
હા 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 હા, બરોબર
અને બીજી કે જેવી કે બીજી કોઈ નરમ હોય એની જગ્યાએ બીજી અમે ગાય આવી છે.
બરોબર, હા બરોબર. હવે શૈલેષભાઈ, આ આટલી બધી ગાયોની ટ્રીટમેન્ટ કરવા માટે અંદાજે કેટલા કર્મચારીઓ, કેટલા સેવકો હોય છે આપણી જોડે અહીંયા?
આ ગૌશાળા અંદર 300 જેટલો સ્ટાફ છે.
300 જેટલો સ્ટાફ.
હા
વાહ, વેરી ગુડ. હવે શૈલેષભાઈ, આ જે ગાયોની આ વાત કરી, હવે એનું આટલું બધું મેનેજ, એટલે આ ચારો છે, આ ખર્ચ છે, આ કઈ રીતે પૂરો પાડવામાં આવે?
હા. આમાં તો એવું છે કે જે ચારાનું કહો ને તમે, જો જેવા કે સેવાભાવિક માણસો કે કોઈ દાન કરવું હોય તો કે દરરોજના અહીંયા 2થી 3 લીલો ચાર કે ઘાસ આવે છે એ પૂરું પાડે.
હા
પ્લસ બીજું ટ્રસ્ટ છે એ ચારો મંગાવે છે, રાજસ્થાનથી ગાડી આવે છે ચારા માટે.
હા, બરોબર, હા
અને કોઈ બીને કોઈ દાન કરવું હોય તો અહીંયા સ્વીકારવામાં આવે છે.
હા,
ચારાનું દાન કરવું છે કે કોઈને પૈસા એમને આપવા ગૌશાળામાં, તો અમે સ્વીકાર કરીએ છીએ.
બરોબર છે. ખેડૂત મિત્રો, થોડું હું તમને વચ્ચે એ કહેવા માંગુ છું અહીંયા કે ખરેખર માનવતાનું કામ છે. હવે આટલી બધી ગાયોની છે એ સેવા કરવી, એનો ખર્ચ ઉપાડવો એ આમ તો ખૂબ મુશ્કેલ કહેવાય. જો આપણે સેવાનું કામ કરવું જ હોય, સેવા કરવી જ હોય, તો અહીંયા આવું દાન છે એ આવકાર્ય છે. જો કોઈ પણ ખેડૂત મિત્રોને, કોઈ પણ નાગરિકોને જો દાન કરવું હોય તો અમારા ચેનલની આ વિડીયોની સ્ક્રીન ઉપર જે નંબર આપ્યો છે એ નંબર ઉપર તમે ઓનલાઈન પેમેન્ટ કરી અને તમે દાન કરી શકો છો. તમારું કોઈ પણ ખોટી જગ્યાએ દાન નહીં જાય અને ખરેખર આવું દાન કરીએ તો એનું ફળ પણ આપણને મળતું હોય છે. તો આવું દાન કરવાનું આપણે ના ચૂકીએ, એ પણ ખૂબ જોવું જોઈએ. હવે શૈલેષભાઈ, આ ટ્રસ્ટ છે એ ટ્રસ્ટનું નામ શું?
જલારામ.
જલારામ ટ્રસ્ટ, બરોબર. હવે આ તમામ જે તમે આટલી સેવા કરો, દાખલા તરીકે આ ગાય છે, હવે આ ગાયને બેહાડી અને ઊભી કરવામાં 2 દિવસ કે એક દિવસ, દિવસમાં 2 વખત ફેરવવામાં, આ બધું કરવામાં છે એ તમે એક જ હોવ કે પછી અલગ અલગ કર્મચારીઓ, સેવકો બદલતા જાય?
એમાં વોર્ડ વાઇઝ ધારો કે જેટલા જેટલા કર્મચારીની જરૂર હોય ને એ પ્રમાણે આ વેખાનો વોર્ડ છે, આની અંદર આ ગાયો ઘણી હોય છે, આની અંદર 6 વ્યક્તિની જરૂર પડે છે, 6 જણાનો સ્ટાફ હોય છે.
હા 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 હા
એને કે ધારો કે દવા પલટી મારવાની, સવાર સાંજ 2 ટાઈમ પલટી મારવી પડે, પછી એને બધી ગાયોને પલટી મારી પછી એને ટ્રીટમેન્ટ કરવાની હોય, પછી એના ચાર મૂકવાની હોય, પાણી મૂકવાનું હોય, એમાં 6 જણાનો સ્ટાફ જુએ છે.
હા, બરોબર, વાહ.
તો ખેડૂત મિત્રો, આ હતી આપણી આવી એક સરસ મજાની માનવતાનું કામ કરી શકાય એવી ગૌશાળાની મુલાકાત લઈને તમારા સુધી આ અમે માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અનેક અનેક લોકો સુધી અવશ્ય શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો જેથી આવા વિડીયો તમારા સુધી તમને મળતા રહે. તો આવતા વિડીયોમાં આપણે ફરી મળીએ, ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.